નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તર ગુજરાતમાં ગરમીનો પ્રકોપ યથાવત રહ્યો છે ત્યારે યાત્રાધામ શંખેશ્વર ખાતે એક વ્યક્તિનું હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું. ગુજરાતભરમાં હાર્ટ એટેકથી મૃત્યુદરમાં વધારો જોવા મળે છે અને તેમાંય અંગારા વર્ષાવતી ગરમી વચ્ચે શંખેશ્વર ખાતે એક વ્યક્તિનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું હતું. ઉત્તર ગુજરાતમાં ગરમીનો પ્રકોપ યથાવત રહ્યો છે ત્યારે શંખેશ્વરમાં 40 ડિગ્રી પાર ગરમીનો પારો પહોંચ્યો હતો. તેવામાં યાત્રાધામ શંખેશ્વર ખાતે બપોર થતાની સાથે આગ ઉગતી ગરમીથી રસ્તાઓ સુમસામ જોવા મળે છે. લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેવામાં ધના હરિની વાડી વિસ્તારમાં રહેતા નાઈ ચિમનભાઈ ખેતાભાઈ, જેમની ઉંમર વર્ષ આશરે 65નું અચાનક જ હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું હતું અને તેમના પરિવારમાં તેમની અણધારી વિદાયથી પરિવારજનોમાં શોકનું વાતાવરણ સર્જાયું હતું.